નમસ્કાર શિક્ષક મિત્રો, શિક્ષક ભરતી બાબતે લેવાયો છો મોટો નિર્ણય. આ નિર્ણય બાદ ઘણા બધા લોકોમાં ખુશી છે તો ઘણા બધા લોકોમાં ગમનો પણ માહોલ છે. ક્યાંક ક્રમિક ભરતીની પણ માહિતી મળી રહી છે, ક્યાંક ક્રમિક ભરતી થવાની છે, નથી થવાની, ઘણા બધા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ ઉમેદવારો પણ કેટલાક સવાલો ઉઠાવી રહ્યા છે. ઉમેદવારો શું કહી રહ્યા છે અને એના વિશે આપણે શું કરી શકીએ. ઉપરાંતમાં ઘણા બધા લોકો અત્યારે જે 1600 જેવી જગ્યાની વાત કરી રહ્યા છે, તો 1600 જગ્યા જે છે ગુમ થઈ ગઈ છે. તો ઘણા બધા લોકો એમ કહે છે કે અગાઉથી જ પહેલાંથી નક્કી હતું, તો અત્યારે શું હવે નવી એક લોલીપોપ આપી છે? આવા ઘણા બધા પ્રશ્નો અને ઘણા બધા આપણે આજે સમાધાન શક્ય તેટલા કરવાના છે, જેને કારણે ઘણા બધા ઉમેદવારો પ્રશ્ન કરે છે, તેમને ખ્યાલ આવે. તો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરી દો. રેગ્યુલર નવા નવા ભરતીના અપડેટ લેવા માટે બાજુમાં બેલ આઇકન આવે છે, એના ઉપર ઓલ કરી પ્રેસ કરો, કારણ કે તમને તમામ પ્રકારની માહિતી સૌપ્રથમ મળી જાય. આજે આપણે એક વિડીયો બનાવીએ છીએ જેમાં તમારા સૌથી જે હાલમાં જે તમારા ટ્રેન્ડિંગ જે પ્રશ્નો છે એના વિશે, બધા જ પ્રશ્નો વિશે વાત કરવાના છે. ઉમેદવારો શું કહેવાના છે એના વિશે પણ વાત કરવાની છે. સૌથી પહેલાં આપણે એ જોઈએ છીએ કે ભાઈ કાલે એક પરિપત્ર આવ્યો હતો, ઠરાવ આવેલો હતો કે ભાઈ 30/4/2025 પ્રતિ નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ કચેરી આવી રીતે આપેલું છે. કચ્છ જિલ્લામાં સરકારી પ્રાથમિક શિક્ષકોની ઘટ હોવાથી કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની ખાસ ભરતીનું આયોજન બાબત ઉપરોક્ત વિષયના આપના તારીખ 30/12/2024ના પત્ર ક્રમાંક, લગભગ આ તમે લોકોએ બધું વાંચેલું હશે, પણ આપણે મુખ્ય વસ્તુ છે જોઈએ છીએ. નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5માં અગાઉ મળેલ 5000 વિદ્યા સહાયકની મંજૂરી સિવાય વધારાની 2500 જગ્યા સીધી ભરતીથી ભરવા તેમજ ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8 માટે અગાઉ મળેલ 7000 વિદ્યા સહાયક ભરતીની મંજૂરી અન્વયે જાહેરાત પૈકી કચ્છ જિલ્લા માટે 1600 જગ્યાની ભરતી કરવા નીચેની શરતોને આધીન આથી સરકારશ્રીની મંજૂરી આપવામાં આવે છે, જે અન્વયે આનુષંગિક કાર્યવાહી તાત્કાલિક હાથ ધરવા વિનંતી છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા કચ્છ જિલ્લા માટે જિલ્લા એટલે કે એક સ્પેશિયલ એવી ભરતી બહાર પાડી દીધી છે, બરાબર. આ પરિપત્ર તો તમારી પાસે પણ હશે. હવે મૂળ આપણે એ વાત કરવાની છે કે ભાઈ આજે આ આવેલું છે પછી ઘણા બધા લોકોમાં કઈ ખુશી કઈ ગમનો માહોલ છે, કારણ કે જે લોકોને કચ્છમાં જવું છે, કચ્છમાં લાઈફ ટાઈમ રહેવું છે, એના માટે સારા સમાચાર છે. પણ આપણે જે ક્રમિક ભરતીની વાત કરતા હતા તેમાં જે છે કે લાગી રહ્યું છે કે ભાઈ પાડા વાયા પખાલીના ડામ, બરાબર. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે લાંબા સમયથી આપણે જે વાત કરતા હતા, આંદોલન કરતા હતા, સોશિયલ મીડિયામાં આપણે કેમ્પેન ચલાવતા હતા, તેમ છતાં પણ અત્યારે એક સ્પેશિયલ ભરતીના નામે જે છે એ કહી શકાય ને કે ભાઈ થોડો એવો અસંતોષ પણ અત્યારે વ્યક્ત થઈ રહ્યો છે. ઘણા બધા લોકો ક્યાંક એવું પણ સાંભળવા મળે છે કે કેટલાક લોકો પોતાના અંગત સ્વાર્થને રડતા હતા અને એને ફાયદો થયો છે, જ્યારે જે લોકો ખરેખર આને માટે હકદાર છે તેવા લોકોનામાં ફાયદો નથી થયો. હવે ક્રમિક ભરતીનું શું એ પણ જોવાના છે. વધુ એક નવી લોલીપોપ છે કે પછી પાડાની વાય પખાલીના ડામ, કારણ કે આપણે જોઈએ છે કે છેલ્લા 2-2.5 વર્ષ તો હું ઓછું કહું છું, પણ એનાથી પણ વધારે સમયથી આપણે આવા મેટર ચલાવી રહ્યા છીએ, કારણ કે શિક્ષક ભરતી છે, વ્યાયામ ભરતી છે, ઘણી બધી એવી ભરતી છે કે જેની અમુક વાર જે છે એ જાહેરાત થઈ જાય છે, પણ જ્યારે ખરેખર જે સમય થવું જોઈએ એ સમય થતું નથી. અત્યારે આપણે જોઈએ છે કે ભાઈ એપ્રિલ મહિનામાં જે ભરતી છે પૂરી થઈ જવાની હતી, અગાઉ જે સરકારશ્રીએ વાત કરેલી હતી, પણ આજે 1 મે થઈ ગઈ. આજ ગુજરાત સ્થાપના દિવસ છે, કદાચ આજ કંઈક નવી વસ્તુ આપી દે તો આજના દિવસે કંઈક એવું કંઈક સંભળાવી દે તો, પણ એવું લાગતું નથી, કારણ કે જો થવાનું હોય ને તો એવરેજ આપણે ગણીએ છીએ ને તો અગાઉની ભરતી એવરેજ 23-23 દિવસના ગાળામાં ચાલી છે. તો અત્યાર સુધીમાં જો થવું હોય તો આજે થઈ જવું જોઈએ. અગાઉ જે કહી દીધું ભાઈ 30 ત્યારે થઈ જશે, તો એવું કાંઈ થયું નથી, બરાબર. હવે આ પણ એક આવેલું છે ગઈકાલે, ત્યારબાદ ઘણા લોકોમાં ખુશીનો માહોલ છે. કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોની સ્પેશિયલ ભરતી, પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5 અને ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8, બરાબર. આ પહેલાંથી જે મંજૂરીથી 5000 જગ્યા, 7000 જગ્યા વિદ્યા સહાયકો પૈકી વધારાની 2500 જગ્યા સીધી ભરતી, કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ ભરતી 1600 જગ્યા. તો આ જગ્યા ઉપર નિમણૂક મેળવતા ઈચ્છતા ઉમેદવારો સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે, બરાબર. તો આ કાલે એક આવી રીતના એક પોસ્ટ આવેલી હતી. હવે બીજી વસ્તુ, હવે જે પણ ઉમેદવારો જે માહિતી શેર કરી રહ્યા છે, આરટીઆઈની માહિતી મુજબ ધોરણ 1થી 5માં 22,000 પ્લસ જગ્યા ખાલી છે. તો હાલની ભરતીમાં જગ્યા વધારવામાં આવે તથા કચ્છની જગ્યાઓને પણ હાલની ભરતીમાં સમાવેશ કરવામાં આવે તેવી વિનંતી છે. આવું એક ઉમેદવાર મિત્રનું કહેવું છે કે ભાઈ 22,000 પ્લસ જગ્યા ખાલી છે તો ખાલી 7,000માં થોડું પૂરું થાય. એટલે કે જે તમે વાત કરી છે અગાઉ ક્રમિક ભરતીને, ક્રમિક ભરતી પૂરી કરો. ક્રમિક ભરતી પૂરી કરશો તો ક્રમશઃ બધાનો વારો આવશે, બરાબર. તમે અલગથી એક સ્પેશિયલ એવી ભરતી બહાર પાડી દો છો, એટલે આમાં એવું થાય છે કે ભાઈ કહેવાય ને કે ભાઈ પાકિસ્તાન બલુચિસ્તાન સાથે એના જે છે એની આંતરિક જે વ્યવહાર છે, બરાબર, એ ભૂલાવવા માટે ભારત ઉપર હુમલો કરે છે. તો આ કંઈક એવી જ વસ્તુ છે કે ભાઈ ચલો ભાઈ જે વસ્તુ ઓલરેડી ચાલુ છે એને ભૂલાવવા માટે એક નવી એક સ્પેશિયલ એવી ભરતી આપી દો એટલે જૂનું બધું ભૂલી જાય છે, બરાબર. બાકી તમારું શું કહેવું છે ખાસ કરી દેજો, કમેન્ટ કરી દેજો. ક્રમિક થાય તે હિતાવહ છે. સરકારનો ક્રમિક ભરતીનો હેતુ સર અને વધુ ઉમેદવારોને રોજગારી મળે, બાકી સરકાર આગળ આપણું શું ચાલે, માત્ર રજૂઆત કરી શકીએ, કંઈક સારાવાના થશે એ અપેક્ષા. બોલો ભારત માતા કી જય. એટલે આ વિદ્યાર્થી છે એ પણ થોડો હતાશ દેખાઈ રહ્યો છે અને કહી રહ્યો છે કે ભાઈ આપણે સરકાર સામે કંઈ કરીએ, આંદોલન કરશું, સત્યાગ્રહ છાવણી ઉપર જઈને આંદોલન કરશું તો શું થશે, છેલ્લે આપણે ઘેટા બકરાની જેમ જે છે જીપમાં ભરી જશે, બરાબર. આપણો કંઈ ઉકેલ આવવાનો નથી. એટલે એક કહેવાય ને, એક ઉમેદવાર લાંબા સમયથી મહેનત કરતો હોય, લાંબા સમયથી આની સાથે સંકળાયેલો, અને છેલ્લે તો શું સાંભળવાનું ભાઈ ચલો ભાઈ પોલીસની ગાડી આવે ભરીને વૈયા જાઓ, બરાબર. આ એક જ વસ્તુ આપણો સવાલ જે છે, આપણે એની સામે જે છે આપને કોઈ એવું સમાધાન મળતું નથી. બાકી લોકો જે છે સોશિયલ મીડિયામાં સ્ટ્રાઇક ચલાવે છે, કોઈ ઘરેથી બહાર નથી નીકળતું, ખાલી સોશિયલ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં નકરી વાતો કરે છે, આમ કરી નાખવું જોઈએ, તેમ કરી નાખવું જોઈએ. પણ હવે આ સમય નથી, બરાબર. હવે અત્યાર સુધી આપણે જોયું હતું કે ભાઈ શાંતિથી કામ કરતા હતા, પણ હવે કહેવાય ને કે ભાઈ પોતાના અંગત સ્વાર્થને કારણે જે છે અત્યારે એક એવું કહી શકે ઘણા બધા લોકોનો વિરોધ કરી રહ્યા છે. તો ઘણા બધા લોકો પણ એવા જૂજ લોકો છે કે જે આની સાથે છે, બરાબર, કે જે ભાઈ આ જે થયું છે યોગ્ય થયું છે. હવે આગળ એ વાત કરીએ ક્રમિક ભરતી થશે કે નહીં, તો ક્રમિક ભરતી વિશે પણ આપણે અગાઉ જોઈ ચૂક્યા છીએ. મંત્રીને પૂછો કે ખરેખર આ ભરતી ક્રમિક ઝડપી થાય એ માટે સ્ટાફ ઓછો હોય તો ચાલુ નોકરીવાળા શિક્ષકોના ઓર્ડર કરે. હાલ વેકેશન જ ચાલુ છે પણ ભરતી પૂરી કરે. તો આ પણ એક બાબત સાચી છે, કારણ કે હાલ જે છોકરાઓ જે હાલ જે ભરતી છે એમાં જે શિક્ષકો છે એને છૂટા કરી જે છે એ પોતપોતાના જિલ્લામાં જવા કહી રહ્યા છે, તો ત્યાં જે તે જિલ્લામાં જગ્યા પણ ખાલી પડવાની છે, તો એ જગ્યાને ભરી દો, કારણ કે ઓલરેડી જે લોકો ક્વોલિફાય છે, એ લોકો એ જગ્યા માટે કેપેબલ છે, તો એ લોકોને ત્યાં ભરી દો, કારણ કે એ લોકો પણ રેસમાં છે, બરાબર? અગાઉ જે આપણે હમણાં જ તે આપણે માધ્યમિકની જે ભરતી જોઈ છે, બરાબર? અત્યારે પીએમએલ પણ આવી ચૂક્યું છે 25 તારીખે. તો એમાં જેટલા લોકો વધારે લાયકાત ધરાવતા હોય, જો જગ્યા છે આપણી પાસે, તો એ બધા લોકો જેટલી જગ્યા ખાલી રહે છે એ બધાનું એમાં સ્થાન કન્ફર્મ કરી દો, કારણ કે કોઈ જગ્યા બાકી ન રહે અને બાકી રહેતી હોય તો એ જગ્યામાં ત્યાં એ લોકોને ભરી દો. 1થી 12 વાત છે કે કેમ કે પહેલાં પણ પ્રેસ નોટમાં કહ્યું હતું કે એપ્રિલ મહિનાના અંતમાં પૂર્ણ કરીશું, એની જગ્યા પૂર્ણ થવાનું, એમ ખોટા ખોટા વચન આપે છે. હમણાં જેવી રીતે કીધું કે ભાઈ 30/4ના દિવસે આ બધું પૂરું થઈ જવું જોઈએ. અગાઉ એક પરિપત્ર આવેલો હતો. તમે જો આ ભરતી સાથે જોડાયેલા છો તો તમને પણ ખબર જ હશે, એક ઠરાવ ઓલરેડી અગાઉ થઈ ચૂક્યો હતો કે ભાઈ પહેલાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર, પછી જે છે એ એચ ટાટ, પછી અલગ અલગ જે કેટેગરી વાઇઝ શિક્ષકોની જે ભરતી આવે છે, એમાં જે એવું કીધું હતું 30/4ના દિવસે બધું લગભગ કમ્પ્લીટ થઈ જશે. પણ 30/4ની આજ તો પહેલી તારીખ આવી ગઈ છે, બરાબર? ગુજરાતનો સ્થાપના દિવસ છે. જો આજે કોઈ એવા સારા સમાચાર આપે કે ભાઈ ચલો ગુજરાતનો સ્થાપના દિવસ છે તો આ દિવસે જે છે આ બધું પૂરું કરીએ, તો શક્ય છે. પણ આવું સંભવતા જ કહી શકાય છે, બરાબર? કારણ કે એવું કંઈ શક્ય થતું નથી. ખોટા ખોટા વચન એવું વિદ્યાર્થીનું કહેવું છે. ખુશીના સમાચાર નથી, પહેલાં સરખું વાંચો તો ખરા. 6થી 8 વાળા સાથે સ્કીમ રમાઈ ગઈ છે. 1600 જગ્યા અલગથી નથી આપવાની, પણ 7000માં એ જ જગ્યા ગણી લીધી, એટલે પહેલાં સરખું વાંચવાનું રાખવું. આવું એક વિદ્યાર્થી મિત્રએ એક વિદ્યાર્થીની કમેન્ટ ઉપર કીધું છે. પણ આપણા વિદ્યાર્થીને એ કહીએ કે તમે જે કીધું છે કદાચ તમે તમારી રીતે દ્રષ્ટિએ સાચા હોય, પણ ફરી એકવાર જે છે એ ઓરિજિનલ જે માહિતી આવે છે એ વસ્તુ એકવાર ખાસ વાંચવાનું રાખો, કારણ કે તમને પણ ખ્યાલ આવે કે ભાઈ ખરેખર સાચી માહિતી શું છે. 6થી 8ના ઉમેદવારો સાથે રમત કરી નાખી. ચલો ભાઈ, 1થી 5માં ભરતી થાય છે તો 6થી 8 વાળા ઉમેદવારોની રમત કરી નાખી છે, આવું પણ કેવું છે. 7000 પૈકી લખ્યું છે, એટલે કે 7000માંથી 1600 શિક્ષકો કચ્છને મળશે. તો અત્યાર સુધી 4100ની ભરતી કરીશું એમ કીધું હતું. આ તો 4100 સ્પેશિયલ કચ્છ ભરતીમાં માત્ર 2500ની ભરતી આવે, બાકીના 1600 ક્યાં? આવા પણ પ્રશ્નો અત્યારે ઉદ્ભવી રહ્યા છે કે ભાઈ 1600 ભરતીની જે તમે વાત કરી હતી જે જગ્યા વધારો, એવું તો કશું થયું નથી. બીજી 6થી 8માં મોટો અન્યાય, 1થી 5માં વધારો કર્યો, 9 10માં વધારો કર્યો, 11 12માં વધારો કર્યો, તો 6થી 8માં શું કામ નહીં? વધારો તો ના કર્યો, 1600 જગ્યાનો કાપ મૂક્યો. કચ્છ ભરતી અલગથી કરો, 1600 જગ્યાનો કાપ મોટો અન્યાય. નવું ગતકડું 6થી 8માં 7000માંથી કાપીને 1600 બદલી ન થાય એમ કરી નાખી જગ્યાઓ. 7000 પૈકી 1600, આ કેવું? કચ્છ ભરતી જાહેરાત તો નવી 4100 જગ્યાની કરતા હતા, 2500 પ્લસ 1600, તો અત્યારે કેમ 2500 પ્લસ 0 થઈ ગઈ? અને જો 1600 કચ્છમાં 7000 હાજરમાંથી જ આપવી હોય તો બદલી કેમ ના થાય? કચ્છ સ્પેશિયલ ભરતીની જાહેરાત ધોરણ 1થી 5માં 2500 વધારાની જગ્યાઓ. આવા ઘણા બધા કમેન્ટ જે છે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે કે જે આ ભરતી સાથે જોડાયેલા છે, જેમને તકલીફ થઈ રહી છે. તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દો, કારણ કે ક્રમિક ભરતી અત્યારે સૌથી મોટી બાબત છે. સરકાર આપને પહેલાં કીધું હતું કે ભાઈ પહેલાં આવી રીતે આવશે, પછી આમ આવશે, પછી આમ આવશે અને 30/4 લગી લગભગ બધું કમ્પ્લીટ થઈ જશે, પણ હજુ સુધી એવી કોઈ મેટર થઈ નથી. થવી જોઈએ તો ક્રમિક ભરતી જ થવી જોઈએ. આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દો. બાકી આ પણ તમે જોઈ શકો છો, બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણી બધી કમેન્ટ કરી રહ્યા છે. તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દેજો. હા, 6થી 8 વાળા મિત્રો કહે છે કે અમારી સાથે અન્યાય થયો છે અને એ વાત સાથે સહમત છીએ, પણ અન્યાય નાથવા વોટ્સઅપ યુનિવર્સિટીમાં ફાંકા ફોજદારી કરીને કોઈ ફાયદો નથી. એના માટે ગાંધીનગરનું મેદાન આપના માટે ખુલ્લું છે. બીજાને આગળ ધરી પોતે ઘરે આરામ કરવાવાળા એટલું જ કહીએ કે ખુદ બહાર નીકળો, જીવનભર 1600 ઉમેદવાર કચ્છમાં નોકરી કરવા મન મક્કમ કરી લેજો, બરાબર? તો આ પણ વસ્તુ છે. જે વસ્તુ આવે છે આપણા માટે જ છે, આપણે જ લડવાનું છે. આપણે લડશું તો જ આપને ફાયદો થશે. બાકી ઘરે બેસું તો કંઈ પણ થવાનું નથી, કારણ કે સોશિયલ મીડિયા છે. પણ સોશિયલ મીડિયામાં અત્યારે કેવી બધી વસ્તુ છે કે જે મરી મસાલાવાળી વસ્તુ હોય ને એ વધારે વાયરલ થાય છે. આપણી વસ્તુ કેવી છે કે આપણે જો એમાં આગળ વધવું હશે તો કંઈક મરી મસાલો નાખવો પડશે, બરાબર? હું શું કહું છું, તમે લોકો બહુ સારી રીતે સમજદાર છો, કારણ કે તમે દેશનું ભાવિ છો, શિક્ષક છો. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા હૈ. બસ આ એક જ વસ્તુ કહેવાની છે. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.